જય માતાજી. આજે ન્યૂઝપેપરના એક સમાચાર હતા કે છેલ્લા એક મહિનામાં એકાવન લોકોએ આત્મહત્યા કરી. જ્યાં એકાવન શક્તિપીઠની વાત છે ત્યાં શક્તિ વિહોણા વ્યક્તિત્વ થઈ જાય એનું દુઃખ થાય. પણ આવું ક્યારે થાય? આવું સૌથી પહેલું થાય કે આપણે આપણા વિચારોની હત્યા કરીએ અને મનની હત્યા કરીએ ત્યારે શરીરની આત્મહત્યા થાય. તો મનની હત્યા અને વિચારોની હત્યા એટલે શું? કે એક તો બીજાના વિચારોથી આપણે દોરવાઈ જઈએ અને ત્યારે એ વિચારોની હત્યા થઈ જાય. અને મનની હત્યા એટલે જે શક્ય જ નથી એ વસ્તુને તમે જ્યારે પ્રાપ્ત કરવાની ઈચ્છા રાખો ત્યારે એની હત્યા થઈ જાય. આ આત્મહત્યા કરવાવાળી વ્યક્તિ એની આજુબાજુ જે પણ વાતાવરણ હોય છે એના ઉપર એને ભરોસો ન હોય. તો આપણે શું કરવું જોઈએ? તો પહેલી વસ્તુ એવું છે કે અત્યારથી જ ખુમારી તત્વ બાળકોમાં વિકાસ કરવો જોઈએ. અમારો આશ્રમ નર્મદાની કેનાલ ઉપર છે અને અમે જોઈએ છીએ કે અઠવાડિયામાં બે ત્રણ વાર ફાયર બ્રિગેડ અને પોલીસ ઊભી હોય ડેડ બોડી કાઢવા માટે. જે બાળકોને આપણે ભણાઈ ગણાઈને તૈયાર કર્યા, જેના ઉપર રાષ્ટ્રનો ભાર હોવો જોઈએ, એની બદલે એ બાળકો આપણને વિષાદ અને ગમગીની આપી જાય છે, એનું દુઃખ થાય છે. પાછી બીજી વસ્તુ છે, ક્યારે પણ સુસાઇડ થાય ત્યારે કોઈ ભિખારી ગરીબ સુસાઇડ નથી કરતો, પણ આત્મહત્યા એ જ કરે છે જે સારા ઘરના છે, હાઈલી એજ્યુકેટેડ છે, જેની જોડે બધું જ છે અને છતાં હત્યા અને આત્મહત્યા બંને કરે છે. હમણાં જોયું કે સાઉથમાં કોઈ વેપારીએ આત્મહત્યા કરી, કારણ કે ધર્મ ઉપરથી આપણને વિશ્વાસ ઉઠી ગયો, ધર્મ ઉપરથી ભરોસો ઉઠી ગયો. તો પ્રકૃતિ સાથે જ્યારે તમે રહેવાનું શીખો અને તમારું જીવન સમર્પણ કરી દો ત્યારે તમને ખબર પડે કે જીવન કેટલું અમૂલ્ય છે. પરંતુ આપણે જોઈ શકીએ છીએ કે આપણી આજુબાજુ નેગેટિવ વિચારધારાવાળી વ્યક્તિત્વ હોય એનાથી પ્રશ્નો ઊભા થાય. તો મારું એક સૂત્ર છે કે નેગેટિવ વિચાર એટલે કે નબળા વિચાર કરતી વ્યક્તિઓની બાજુમાં બેસવું પણ નહીં અને એના વિચારને સ્વીકારવા પણ નહીં. એનો શ્વાસ પણ તમારા શ્વાસમાં જતો રહે ને તો પણ આપણને નેગેટિવ વિચાર આવે, નબળા વિચાર આવે. અને નબળા વિચાર માત્ર વાતાવરણ ઉપર આધારિત છે. જૈન શબ્દ છે સંથારો. જ્યારે મનુષ્યને એવું લાગે કે હવે એનો દેહ કોઈ કામનો નથી રહ્યો ત્યારે સંથારો કરે છે. અને આ સંથારો એ આત્મહત્યા નથી. સંથારો એક શરીરને અવસ્થાથી છુટકારો મેળવવાની એક આધ્યાત્મિક ક્રિયા છે.
પણ જે આત્મહત્યા છે ને એ તો બહુ નેગેટિવ કૃત્ય છે, જેના લીધે સમાજ અને રાષ્ટ્ર ઉપર બહુ મોટો ભાર છે. અને તમે જુઓ કે ત્રણ ત્રણ વર્ષ દુકાળના હતા ત્યારે કોઈ ખેડૂતોએ સુસાઇડ નહોતું કર્યું, પણ શેર બજાર ત્રણ હજાર પોઈન્ટ ઉપર નીચે જાય ને તો કેટલાય આત્મહત્યા કરે. બસ આ જ મારે સમજાવવાનું હતું કે જીવનમાં તમારું પોતાનું જીવન પરમાત્માને અર્પણ કરતા શીખો તો કહેવાશે કે હરી ઈચ્છા બળવાન. અસ્તુ, મોજ.